Ahmedabad માં Prahlad park society, Godrej garden સિટીમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાથી લોકો ત્રસ્ત છે. પ્રહલાદ પાર્ક સોસાયટીમાં સતત ચાર દિવસથી પીવાનું પાણી આવતું નથી, ત્યારે સોસાયટીમાં પ્રવેશ થવાના ગેટ પર નગરપાલિકા દ્વારા મોટો ખાડો ખોદી દેવામાં આવ્યો છે, જેના કારણે સોસાયટીના રહીશોને આવવા જવામાં ભારે તકલીફ ભોગવવી પડી રહી છે. સાથે જ લોકોને પીવાના પાણીની ખૂબ જ સમસ્યાનો સામનો કરવો પડે છે. પાણીની પાઇપલાઇનમાં લીકેજના મામલે વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તંત્રના આવા ઓરમાયા વર્તનથી સ્થાનિક લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે.
ચાંદલોડિયા વિસ્તારની પ્રહલાદનગર પાર્ક સોસાયટીમાં આપણે આવી પહોંચ્યા હતા. ચૂંટણીનું અત્યારે કામ જોરશોરથી ચાલી રહ્યું છે. પબ્લિકને રીઝવવાનું લોકો અત્યારે કામ કરી રહ્યા છે, નેતાઓ રેલીઓ કાઢે છે, પરંતુ પબ્લિકને જે પ્રાથમિક જે જરૂરિયાત હોય છે પાણીની, પાણી નથી મળી રહ્યું. અહીંયા ચાર દિવસથી પાણી નથી આવતું, કોઈ ધ્યાન નથી દેવું દેતું તેવું પબ્લિકનું અત્યારે કહેવું છે. આવો અહીંયાની જનતા સાથે વાત કરીએ, જાણીએ શું છે મુદ્દાઓ. શું નામ છે તમારું?
હસુમતીબેન સોલંકી.
શું તકલીફ પડી રહી છે ને કેટલા દિવસ?
તકલીફ સર, છેલ્લા એક દોઢ મહિનાથી લગભગ પહેલી એપ્લિકેશન અમે ઓગણીસ આ ત્રણ કરી હતી, લગભગ હોળીના ચાર દિવસ પહેલા, પણ કોઈ આ તંત્ર ધ્યાન આપતું છે નહીં. કેટલા દિવસથી અમે એમને લગભગ કોઈ કોર્પોરેટર બાકી નહીં, જે બી અમારા અધરવાઇઝ ચાંદલોડિયા સિવાય બી જે આ અહીંના એએમસી ઓફિસર છે, કેટલી કમ્પ્લેન, હમણાં આવીએ, આજે આવીએ, કાલે આવીએ, છેલ્લા વીસ દિવસથી હેરાન કરે છે અને છેલ્લા ત્રણ દિવસથી તો બિલકુલ પાણી જ આવ્યું નથી. એટલે આનું અમારે શું કરવાનું બોલો?
અરજી કરી છે તમે કોઈ?
અરજી કરી જનસેવામાં, કોર્પોરેશન એપ્લિકેશનમાં મેં ખુદ બે વખત એપ્લિકેશન આપી. અમારા સોસાયટીનો એક યશપાલ કરીને છોકરો છે, એણે આપી છે. કેટલી વાર હમણાં આજે સવારની હું ફોન કરું છું, રાત્રે મને નવ ચારે ફોન આવ્યો સરનો, બરાબર? તો એમણે એમ કહ્યું કે હું આવું જ સાડા નવે આવું છું. આ બધા સબૂતમાં છે. જ્યારે મેં ફોન ઉઠાવ્યો ત્યારે ત્યારે કહ્યું કે હું નવ સાડા નવ સુધી આવું છું, બરાબર? સાડા નવ મેં કોલ કર્યો તો ચાવડા સાહેબ જોડે વાત કરો. ચાવડા સાહેબને કર્યો એટલે કે હું આશીષભાઈને કહીને કરું છું. એમ કરતા કરતા બાર વાગ્યા ના છૂટકે અમારે તમને કમ્પ્લેન કરવી પડી.
એવું કંઈ કહી શકીએ આપણે કે કોઈ બીજા લોકો આમાં ઇન્વોલ્વ છે એટલે ધ્યાન નથી આપતા?
બીજા લોકો સાહેબ, આ રોડ જ્યારથી બન્યો ને ત્યારથી તકલીફ છે. પાણીની પાઇપ પહેલા તોડી નાખી હતી. એ તોડી નાખ્યા પછી એમણે કીધું કાસ્ટિંગની પાઇપ નાખવી પડશે. કાસ્ટિંગની પાઇપ નાખતી વખતે ત્યાં ઇલેક્ટ્રિક હેવી લાઇન નીકળી તો એમણે ખોટી રીતે જોઈન્ટ માર્યા છે, જેના લીધે વારંવાર લીકેજની તકલીફ થાય છે. આ રોડ બે વખત તૂટ્યો, ત્રણ વખત તૂટ્યો, પણ એનું કોઈ સોલ્યુશન આવતું નહીં. ત્યાંથી પેલી બાજુથી સોલ્યુશન લાયા તો આ બાજુ ખાડો ખોદવામાં આવ્યો, આ બાજુ લીકેજ ચાલુ થયું. આ લીકેજ બંધ કરે છે તો પેલી બાજુથી લીકેજ ચાલુ થાય. વારંવાર અમે છેલ્લા દોઢ મહિનાથી ખાડામાં જ રહીએ છીએ. અને આ જે તમે જુઓ છો પેસેજ, એમાં રેગ્યુલર પાણી ચાલુ રહે છે. જો અમારો વાલ ચાલુ કરો તો ઉભરાઈને બધું સોસાયટીમાં પાણી આવે. હવે અમારા વાલમાંથી પાણી લીકેજ થાય છે, એના લીધે લઈને એ લોકોએ વાલ બંધ કરી નાખ્યો છે. છેલ્લા પાંચ દિવસથી અમને પાણી નહીં મળ્યું. એ લોકો એમ કહે છે જ્યાં સુધી આનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી પાણી ચાલુ નહીં કરીએ. હવે રિપેર કરવાનું કામ એમનું છે. અમે ગરમીમાં પાણી વગર કઈ રીતે રહીએ?
વારંવાર રજૂઆત કર્યા પછી મ્યુનિસિપલ કાઉન્સિલર, મ્યુનિસિપલ કોર્પોરેશન બધાની અંદર અમે ફરિયાદ કરી છે. ઇવન કોર્પોરેટરને ફરિયાદ કરી, કોઈ સાંભળતું નથી. આજ સાંજે મોકલું, કાલ સવારે મોકલું, આજે મજૂરો નથી, સાંજે આવશે તો કરાવી દઈશ, નહીં આવે તો કાલે થઈ જશે, કોઈ આવતું નહીં સાહેબ.
આજ સવારના બેઠા છે.
કંટાળીને અમે ફરિયાદ કરી, અમે સવારના બેઠા છીએ. આ આખી સોસાયટીની પબ્લિક તમને વિડીયોમાં જોવા મળશે. એ લોકોએ ડોલે ડોલે કાલ ખાડો હિલોચો કે ભાઈ અંદરથી પાણી નીકળી જાય અને એ લોકો રિપેર કરે, બરાબર. પણ એ લોકો રિપેર કરવાવાળા આવ્યા નહીં, ખાડો કરેલો ખાલી ગયો. અત્યારે ફરીથી પાણી ચાલુ કર્યું, પાણી ભરાઈ ગયું છે. હવે અમારો વાલ પાણી માટે ચાલુ કરતા નહીં, અમે ખૂબ હેરાન થઈએ છીએ આ બાબતે.
જોઈ શકો છો કઈ રીતે અત્યારે કાળઝાળ ગરમી એક બાજુ પડી રહી છે, બીજું બાજુ જે પ્રાથમિક જરૂરિયાત હોય છે લોકોની, પાણી પાણી નથી મળી રહ્યું. ચાર દિવસથી કોઈ પણ જાતનું કોઈ ધ્યાન નથી આપતું. અગર જનતા સાથે વાત કરતા તે પણ જાણવા મળ્યું છે કે પાંચ વર્ષમાં માત્ર એકવાર જ આવે છે કોર્પોરેટર, જ્યારે વોટ જોતો હોય છે ત્યારે. અત્યારે ચુનાવનો માહોલ છે એટલે ત્યારે ખાલી મળવા આવે છે, ત્યારબાદ કોઈ મળવા આવતું નથી. જોઈએ છે ક્યાં સુધી આ સમસ્યા રહી છે અને ક્યારે કોર્પોરેટર જાગે છે અને જનતાની માંગને પૂરી કરે છે. કેમેરામેન રાહુલ સાથે હું મિહિર સોલંકી, bulletin India, Ahmedabad.